સમગ્ર ઉત્તર ગુજરાતમાં શૈક્ષણિક ક્ષેત્રે ખ્યાતના એવા મહેસાણા જિલ્લા વિસનગર શહેરની સાકરચંદ પટેલ યુનિવર્સિટીના આદ્યસ્થાપક અને પ્રેરણા મૂર્તિ સ્વર્ગીય સાકરચંદ પટેલની ઓગણચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રસ્થાપિત પ્રતિમાને ફુલહાર અને સૂતરની આંટી પહેરાવીને ચેરમેન પ્રકાશભાઈ પટેલ તેમના પરિવાર સહિત યુનિવર્સિટીના ટ્રસ્ટીઓ તથા સ્ટાફ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા જેમાં વિસનગર ગજબજાર ખાતે પ્રકાશભાઈ પટેલની સાથે પીએમસીના ચેરમેન જયંતિભાઈ પટેલ ભરતભાઈ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર સંલગ્ન અત્યાધુનિક સુવિધા ધરાવતી જનરલ હોસ્પિટલ ખાતે ગમે રોગ ધરાવતા નવજાત શિશુઓ માટે અધ્યતન સુવિધા સજ્જ વીસ બે એનઆઈસીયુ લેવલ ત્રણ નું કરવામાં આવ્યું જેમાં ગુજરાતના ખ્યાતનામ ડોક્ટર આશીષ મહેતા ડિરેક્ટર અને કન્સલ્ટન્ટ નિયોનેટોલોજીસ્ટ અર્પણ ન્યુબોન સેન્ટર અમદાવાદ ને હસ્તે શુભારંભ કરવામાં આવ્યો આ સેન્ટર માં ચોવીસ કલાક સતત નેટોલોજીસ્ટ નવજાત શિશુઓ માટે હાજર રહીને સેવા આપશે જેમાં યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલની સાથે યુનિવર્સિટીના પ્રોવસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી અને રજિસ્ટ્રાર પરિમલ ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા વિસનગરમાં વીસ બેડના એનઆઈસ્યુની એક ઉદ્ઘાટન પ્રસંગે હું હાજર છું એનઆઈસી જોતાં એવું લાગે કે ઘણી બધી પ્રગતિ થઈ છે સ્પેસિંગ ફેસિલિટી અવેલિટી ઓફ ધ નર્સિંગ સ્ટાફ અવેલેબિટી એક્સપર્ટાઇઝ ઘણું બધું છે અને વિસનગર તથા આજુબાજુના એરિયાની જનતા માટે આ ઘણી મોટી વાત છે આપ સૌ આપના બેબીને દાખલ કરો ચોક્કસ હા અહીંયા એવું વાતાવરણ છે કે આપણા બેબી સારા થઈને સારા થઈને ઘરે જશે ને એક ફેમિલીનો એક સારો ભાગ બની શકશે આવતી મોટી જવાબદારી જે ટ્રસ્ટીઓ છે એમણે લીધેલી છે આ સગવડ પૂરી પાડેલી છે એ ઘણી મોટી વાત છે અને હવે એ જવાબદારી નિભાવવાની જે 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 ધગસ છે એ અમારામાં છે અમે એને શું પાછળ છીએ જે કાંઈ થશે કરી છૂટ્યું છે પણ આપણું બાળક આપણી ગોદમાં આવે એનું એક ધ્યાન રાખીશું સાકરજૈન પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર એફિલિએટેડ નૂતન જનરલ હોસ્પિટલની અંદર આજે વીસ બેડનું અમારું એનઆઈસીયુ નવા ડિપાર્ટમેન્ટનું ઉદઘાટન પ્રસંગે અમદાવાદથી ખાસ આ પ્રસંગે ઉપસ્થિત ડૉક્ટર આશિષભાઈ મહેતા કે જેઓ ગુજરાતના એક નામાંકિત નહીં પણ ભારતના એક નામાંકિત ડૉક્ટર છે અને તેમની એક્સપર્ટી તેમનો અનુભવ અને તેમનું માર્ગદર્શન એ અમારા પેરા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટને મળી રહે નૂતન હોસ્પિટલને તેમની એક્સપર્ટીનો લાભ થાય અને તે માટે આજે તેઓ મુખ્ય મહેમાન તરીકે એનઆઈસીયુના ઉદઘાટનમાં આવેલા છે તે બદલ હું સાકરચંદ પટેલ યુનિવર્સિટી તરફથી તેઓનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે સૌ જાણીએ છીએ કે બાળક જ્યારે જન્મે ત્યારે માતા પિતાની ઘણી બધી આશાઓ ફળીફૂત થતી હોય છે પરંતુ જન્મેલ બાળક જ્યારે બીમાર થાય ત્યારે માતા પિતાની ચિંતાઓ એનાથી પણ વધુ થઈ જતી હોય છે ત્યારે બાળક સુરક્ષિત રહે સ્વસ્થ થાય અને ટેકનોલોજીનો ક્યાંય ન મળવાથી એને દૂર એને નુકસાન ન થાય તે માટે નૂતન જનરલ હોસ્પિટલની અંદર અદ્યતન એનઆઈસીયુ સેન્ટરનું ઉદઘાટન આજે કરવામાં આવ્યું છે અને તેનાથી હું ચોક્કસપણે માનીશ કે ઉત્તર ગુજરાતના આપણા જન્મેલા બાળકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને તેમના માતા પિતા તેને ખુશીથી નૂતન હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરીને ઘરે લઈ જાય અને તેમના જીવનની અંદર તેમનું બાળક મોટું થઈ અને તેમના સપના સિદ્ધ કરે તે હેતુથી આજે આ એનઆઈસીનું ઉદઘાટન થયું છે સાકરચંદ દાદાની આજે ઓગણચાલીસમી પુણ્યતિથિના શુભ દિવસે આ કામ થયું છે અને સાકરચંદ દાદાને અમે આ ઓગણચાલીસમી પુણ્યતિથિના દિવસે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ ભેટ આપવાનો એક પ્રયત્ન કર્યો છે અને આજના સંજોગે પણ નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજ માટે સારી વાત છે કે આજે બાવીસ પીજી નવી સીટોની મંજૂરી ભારત સરકાર આરોગ્ય વિભાગ તરફથી મળી છે એ આ એક યોગાનુયોગ જોગાનુજોગ અને દાદાએ કરેલા કાર્યો અને તેમના આશીર્વાદથી એ સિદ્ધ થઈ રહ્યું છે ત્યારે ગુજરાતના બાળકોને ગુજરાતની અંદર જ શિક્ષણ મળે અને ખાસ કરીને મેડિકલ એજ્યુકેશન મળે અને બીજી સ્ટુડન્ટ્સ પણ આ મેડિકલ કોલેજમાંથી ઉત્તરણ થઈ અને ગુજરાત અને ભારત દેશના એ ગૌરવ બનતા ડૉક્ટર બને તેવું સ્વપ્ન સાકરચંદ દાદાએ જોયું હતું એ આજે ફળીભૂત થયું છે એનો આનંદ છે અને આ જનરલ હોસ્પિટલમાં અને નૂતન મેડિકલ કોલેજના ડેવલપમેન્ટમાં અમારા ટ્રસ્ટીશ્રીઓ શુભેચ્છકો અને ખાસ કરીને નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજના ડૉક્ટર્સ અને પેરામેડિકલ સ્ટાફ નોન ટીચિંગ સ્ટાફ જે રાત દિવસ મહેનત કરી અને આ મેડિકલ કોલેજને ખૂબ જ સારી પ્રગતિ કરાવી છે તેમનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર અને અભિનંદન પાઠવું છું પ્રકાશ સોની સાથે વસિંહ મનસુરી ચક્રવાત વિસનગર